અંકલેશ્વર ઉદ્યોગ મંડળ તેમજ જીપીસીબીના સંયુક્ત ઉપક્રમે આગામી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે પ્લાસ્ટિક વેસ્ટની સાફ સફાઈનું અભિયાન અંતર્ગત સ્વચ્છતા સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં જીપીસીબીના અધિકારી રાખોલિયાની ઉપસ્થિતિમાં વસાહતમાં ગ્રીન બેલ્ટમાંથી પ્લાસ્ટિકના વેસ્ટની સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના સભ્યો તથા નોટિફાઈડ એરિયા ઓથોરિટીના સફાઈ કામદારો જોડાયા હતા. દરમિયાન આ ઝુંબેશના વિડીયો સોશિયલ મીડિયામાં VIRAL થતા ટીકાપાત્ર બન્યા હતા. અંકલેશ્વરના ઉદ્યોગપતિઓ જો આ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા, તેઓ ઔપચારિક રીતે સાફ સફાઈ કરતા હોવાનું જણાયું હતું.
વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે 2025ના સેલિબ્રેશનના ભાગરૂપે આપણે 22 તારીખથી 4 તારીખ સુધી અવેરનેસ પ્રોગ્રામ, ક્લીનનેસ ડ્રાઈવ અને એમાં લોક સહકાર, લોક ભાગીદારી અને બધા જ સરકારશ્રીના બધા જ વિભાગો આ કામગીરી કરી રહ્યા છે, જેથી કરીને 5 જૂન સુધીમાં આપણે બધું ક્લીન કરી શકીએ અને 5મી જૂને એનું સેલિબ્રેશન થશે અને 5 જૂન પછી 31 ઓક્ટોબર સુધી આ કાર્યક્રમ ચાલવાના છે આપણે. એટલે સમગ્ર GUJARATમાં જે પ્લાસ્ટિકનું જે કચરો પડેલો છે એને આપણે કલેક્શન કરી અને યોગ્ય રિસાયકલિંગ કરશું અને એવી નેમ છે આપણે બધાને.
AB48 NEWS GUJARAT સાથે ધર્મેશ રાણા, અંકલેશ્વર.